ભારે તાપી નદી બંને કાંઠે થી એક લાખ પચીસ હજાર ક્યુસે પાણી છોડવામાં આવ્યું ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે સૂર્યપુતી તાપી નદીએ તેનું રોદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે ઉકાઈ ડેમમાંથી માંથી એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસે પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વહી રહી છે અને જોડતો વિયર કોઝવે પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે જ્યાંથી પાણીનો ધસમસતો પ્રવાહ નદીમાં જોવા મળે છે આકાશી દ્રશ્યોમાં આ નજારો સ્પષ્ટપણે જોઈ શકાય છે જે તાપીની તાકાત અને કુદરતના પ્રકોપનું ભયાવક ચિત્ર રજૂ કરે છે સુરત અને આસપાસના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસતા અને ઉગાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે પરિણામે ડેમમાંથી એક પોઈન્ટ પચીસ લાખ યુસેક પાણીનો ઇનફ્લો અને આઉટફ્લો સતત જાળવી રાખવામાં આવ્યો છે આ પાણી છોડવાના કારણે તાપી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે તંત્ર પર એલર્ટ થઈ ગયું છે અને તાપી નદીના કાંઠાના જીઢ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે આગામી અડતાલીસ કલાક માટે સુરત સહિત સમગ્ર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે